સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી, જેના ઉચ્ચતર પગાર લાભો અપાતા શિક્ષણ સમિતિનું બજેટ બારસો કરોડને પાર થયું છે. બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર તેત્રીસ કરોડના બજેટનો અંદાજ રજૂ થયો છે. બે જોડી યુનિફોર્મ અને એક જોડી બૂટ મોજા આપવામાં આવશે. બેન્ચ ખરીદવા ત્રણ કરોડ, વિજ્ઞાન પ્રયોગશાળામાં પચાસ લાખની જોગવાઈ કરાઈ છે. શિક્ષકોની ભરતી બાબતે પણ બજેટ સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી છે. દરેક શાળામાં ધોરણ છ માં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીને સાયકલ પણ ઇનામ તરીકે અપાશે. શાળાના મકાન ભાડામાં ચૌદ પોઈન્ટ નેવું લાખની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ વિદ્યાર્થીઓના હિતમાં બેન્ચ ખરીદવા સહિતની પ્રયોગશાળા માટે પણ ફંડ ફાળવવામાં આવ્યું છે.
હું યશોધર દેસાઈ, સુરત નગર શિક્ષણ સમિતિના સદસ્ય. આજે સુરત નગર શિક્ષણ સમિતિ દ્વારા બજેટની સામાન્ય સભામાં બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું બજેટ કુલ રૂપિયા એક અગિયારસો બોતેર પોઈન્ટ બાવીસ કરોડનું સુધારેલું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું અને બે હજાર પચીસ છવ્વીસનું એક હજાર અઠ્ઠાવન કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. એમાં આજે ખાસ ધ્યાન દોરવા જેવી બાબત કે જે મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષથી બે બીજા યુનિફોર્મની બાળકોને મળે તે માટેની જે બજેટ મંજૂર કરેલું હતું, તે આ વખતે સુરત નગર શિક્ષણ સમિતિના બાળકોને બે હજાર પચીસ છવ્વીસમાં પણ બે યુનિફોર્મ મળે તે માટે વધારાના ત્રીસ કરોડ ફાળવીને બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. તેમને એક જોડી બૂટ મોજા પણ સાથે મળશે અને ધોરણ છના વિદ્યાર્થીઓને જે પ્રથમ ક્રમાંક મેળવે, જે ગત વર્ષથી શરૂ કરેલું કે એને ઇનામ રૂપે સાયકલ આપવાની, તો આપણે ત્રણસો ઓગણસાઠ શાળાના ત્રણસો ઓગણસાઠ ધોરણ છના બાળકો જે પ્રથમ ક્રમાંક મેળવે તેને સાયકલ ફાળવણી માટે આપણે બજેટ મંજૂર કરેલ છે.
આજની બજેટમાં દરેક સભ્ય દ્વારા ખૂબ જ તંદુરસ્ત રીતે દરેક વિષય પર ચર્ચા કરવામાં આવી હતી અને વિપક્ષને પણ એના જવાબો આપવામાં આવ્યા હતા. દર વખતે વિપક્ષની જે માંગણી હોય છે એ આપણે પરિપૂર્ણ તો કરતા જ હોઈએ છીએ, પરંતુ અમુક અમુક વિષયો પર ખોટી ચર્ચા કરીને ધ્યાન બીજે ડાયવર્ટ કરવાની કોશિશ કરતા હોય છે. પરંતુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્યો દ્વારા એમને કાઉન્ટર કરીને એમના જવાબ આપવામાં આવ્યા છે. આ વખતે આપણે લગભગ બીજા ગણવેશનો જે સ્ટેન્ડિંગ સમિતિ દ્વારા આપવામાં આવતું હતું, પરંતુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ ત્રીસ કરોડનું બીજું બજેટ ફાળવીને દરેક વિદ્યાર્થીને આવતા વર્ષે પણ બે જોડી ગણવેશ મળશે એના પ્રયત્નો કરવા કર્યા છે.
બધા સભ્યો દ્વારા ખૂબ જ મુદ્દાસર જવાબ આપવામાં આવ્યો અને આજે બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું બજેટ અને બે હજાર પચીસ છવ્વીસનું બજેટ લગભગ.
બજેટનો ચોક્કસ આંકડો પછી તમને મળશે, પરંતુ એક હજાર ઉપર એક હજાર કરોડ ઉપરનું બજેટ શિક્ષણ સમિતિનું થયું છે.
વિપક્ષના આક્ષેપ છે. રાકેશ હિરપરાએ કહ્યું છે કે ખર્ચો ખૂબ જ થઈ રહ્યો છે, પરંતુ શિક્ષકોની ઘટ છે, કર્મચારીઓની કચેરીમાં અછત છે. શિક્ષકોને જે કામ અપાય છે તેના કારણે શિક્ષકો ભણાવી શકતા નથી. દીકરીઓને સેનેટરી પેડની રજૂઆત કરવા છતાં કોઈ પ્રાવધાન કરાયું નથી. સોલાર પેનલ લગાવવાની વાતનો ઉલ્લેખ નથી. એજન્સીઓ ભ્રષ્ટાચાર કરે છે તેના મુદ્દે રજૂઆત કરાઈ હતી, પરંતુ તેના ઉપર કોઈ જ ધ્યાન અપાયું નથી. જેથી અમારી માંગ છે કે આવતા બજેટમાં તે યોગ્ય કરવામાં આવે.
મુખ્ય વિપક્ષ તરફથી માંગણી હતી કે આજે એક બાળક દીઠ પચાસ હજાર રૂપિયાનો ખર્ચ સમિતિ કરવા જઈ રહી છે, ત્યારે એનો આઉટપુટ માટે સૌથી વધુ જરૂરી છે કે શિક્ષકો વર્ગખંડમાં રહેવા જોઈએ અને પૂરતા કાયમી શિક્ષકો હોવા જોઈએ. આજે પંદરસો ઓગણસાઠ શિક્ષકોની અછત છે, એટલે કે એક શાળા દીઠ ચારથી વધુ કાયમી શિક્ષકોની અછત છે. અંગ્રેજી માધ્યમની અગિયાર શાળાઓમાં મળીને માત્ર છત્રીસ શિક્ષકો છે. એકસો પંચાવન બાળકો ઉપર અંગ્રેજી માધ્યમમાં એક શિક્ષક છે. અહીંયા કચેરીની વાત કરીએ તો કચેરીમાં મહેકમ ખૂબ મોટા પ્રમાણમાં ચારસો ની જરૂરિયાત છે, એની સામે માત્ર એકસો પંચ્યાસી, એકસો છ્યાસી કર્મચારીઓ કામ કરે છે. ત્રણસો થી વધુ કર્મચારીઓની કચેરીમાં અછત છે. સાથે સાથે શિક્ષકોને જે ઇતર પ્રવૃત્તિઓ અપાય છે, અપાર આઈડી નું કામ, ઈ કેવાયસી કરવાનું કામ, બીએલઓ નું કામ, તો એને કારણે આ પચાસ હજારનું આઉટપુટ આપવા માટે શિક્ષકો વર્ગખંડમાં હાજર જ નથી, તો કેવી રીતે આઉટપુટ આપશે? બીજી વાત, સાથે સાથે અન્ય વાત કરીએ તો દીકરીઓને સેનેટરી પેડ જે આજના સમયની તાતી જરૂરિયાત છે, એના માટે બજેટમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રાવધાન કરવામાં નથી આવ્યું. તમામ શાળાઓને સોલર સોલર પેનલથી સજ્જ કરવાની અમારી માંગણી છે, જેથી કરીને પૈસા અને પર્યાવરણનો બચાવ થઈ શકે, પણ આ બાબતે પણ કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. બીજું છે કે આખા વર્ષ દરમિયાન જે વસ્તુ આવે છે સમયસર નથી આવતી, નથી બૂટ મોજા સમયસર આવતા, નથી યુનિફોર્મ, અને આ એજન્સીઓ જે છે એ જે ભ્રષ્ટાચાર કરે છે, ગેરરીતિ કરે છે, એના આઉટસોર્સિંગના કર્મચારીઓનું જે શોષણ કરે છે, આ તમામ મુદ્દે આજે રજૂઆત કરી હતી અને માંગણી કરી હતી કે આ તમામ વસ્તુઓ છે એને વ્યવસ્થિત કરવામાં આવે, જેથી કરીને આવતા વર્ષના જે બજેટ છે સુચારુ રૂપે એના ઉપર અમલ થઈ શકે.